જેટલા નાના માનશું ને એટલા આપણે આગળ વધશું. આ કામ આપણા કારણે નથી થયું. આ વહેમ, આ ભ્રમ નિકાલ દો. અહીંયા તો કેટલા લોકોનો હાથ છે પાછળ. કોઈ પણ કાર્ય પૂર્ણ કરવું હોય તો એમાં બધાના હાથ હોય. ઘરમાં એક નાનો પ્રસંગ કરવો હોય ને તોય બધાના સપોર્ટ જોઈએ. ભલે તમારો વ્યવહાર કુટુંબ પરિવાર ન હોય પણ તોય કાંઈક ને કાંઈક કોક ને કોક મળી જાય ને કામ પૂરા કરે છે. કોઈ પણ કાર્ય સહાયતા વગર નથી થતું. તો આધ્યાત્મિક કાર્ય જ્યારે હું તમે કરીએ છીએ ને તો ક્યારે આપણા કારણે થતું? આપણો આપણા ગુરુજન અને ગુરુ શિષ્ય પરંપરાની આપણી પર કૃપા છે, જેના કારણે આ કાર્ય કરી શકીએ છીએ. એ યશ તો ઉનકો જાતા હૈ, આપણે લેવાની જરૂર નથી. અને જ્યારે યશ લેશું ત્યારે તમે મોટા બની જશો. આ શબ્દ લખજો, લખવા જેવો છે. જ્યારે યશ આપને એમ સમજશું ને, યશ મને મળ્યો, આપણે મોટા થઈ જઈશું. અને પછી મોટા થઈ જઈશું તો મોટાઈ થઈ જશે, અને મોટાઈ થઈ જશે ત્યારે બધા નાના લાગવા મળશે. આ સીધું પ્રમાણ છે. આ અમુક લેવલમાં આવ્યા પછી વ્યક્તિએ પોતાનો વ્યવહાર સ્વભાવ સુધારવાની જરૂર છે. જેમ મોટા બનો એમ નાના બનો. દુનિયા માટે મોટા બનો પણ પોતાના માટે હો શકે ઉતના છોટા હો જાઓ. મોટા મત બનો, મોટું નથી બનવું. મોટું આપણા માટે બહુ બહુ હાનિકારક છે. ભજનની પ્રણાલીમાં, આધ્યાત્મિક ક્ષેત્રમાં બડા બનના સબસે બડા શ્રાપ હૈ, છોટા બનના સબસે બડા આશીર્વાદ હૈ. બધું આપ ત્યારે જ આવે છે ને, આ બધું યશ મળે એટલે મારામાં તો કાંઈક છે ને, તો જ આવું થતું હોય ને. આ બધું કાર્ય આપણા કારણે થયું હોય ને, યશ મળ્યો એટલે વ્યક્તિને મોટાઈ થઈ, મોટું મોટું પણ આવી ગયું. અને જ્યારે મોટો થઈ જાય ને ત્યારે એને આલુ ચાલુ લોકો દેખાતા નથી. હું કેમ આ લોકો નાના સાથે બેસું કે વાત કરું, એની સાથે આંટા મારું? નહીં. જેટલું જેટલું યશ મળે, જેટલું જેટલું પદ મળે ને એટલા પોતાને નીચે નાખતા જાઓ, એટલા પોતાને દબાવતા જાઓ. કારણ કે ભગવાનના ગોલોક વૃંદાવન ધામનો દરવાજો બહુ સાંકડો છે, બહુ નાનો એવો છે. આપણે જેટલા નાના બનશું ને એટલું આપણે સરળ પડશે. જેટલા નાના બનશું એટલું સરળ પડશે. પણ જેટલા મોટા બનશું ને એટલા પાછા આવી આવશું. એટલા માટે અત્યારથી પ્રયાસ કરીએ હું ને તમે કે આપણે આપણા સ્વભાવને, આપણે આપણા ચિત્તને બની શકે એટલા તૃણાદપી સોની ચેન આ સૂત્રને લઈ લઈએ આપણે.
કામ પૂરું થાય તો એનો યશ હમ ન લે, યા તો ભગવાન કો દે યા ગુરુ પરંપરા કો દે, ગુરુજન કો દે, गुरु को दे दे, वो गुरु आगे पहुंचा देगा। गुरु समर्थ हैं हमारे सभी। આપણી બધી વસ્તુને ગુરુને આપો, ગુરુની અંદર તાકાત છે કૃષ્ણ સુધી પહોંચાડવાની, કારણ કે આપણી પહેચાન ગુરુથી છે. બાકી કનૈયો તો આપને ઓળખવાનો જ નથી, યાદ રાખજો. તમે ગમે એવાનો, તમે એવું ભજન નહીં કરો, પણ જ્યારે ગુરુનો સિમ્બોલ લાગી જશે, એ સિમ્બોલથી ઓળખે છે. સિક્કા લાગે એને જ વિઝા મળે છે, સિક્કા વગરને વિઝા નથી મળતા. એમ જ્યારે ગુરુના આશીર્વાદના જે વ્યક્તિના હૃદય ઉપર સિક્કા લાગે છે ને, આને જ ગોલોક વૃંદાવન ધામના વિઝા મળે છે, બાકી નથી મળતા. આ બંને વચ્ચે અને જો આપણે પોતે કરેલું એવું માનશું ને, તો કૃષ્ણનો પ્રેમનો પ્રવાહ અટકી જશે. આ ભગવાનની અને ગુરુની કરુણા જે પ્રવાહિત થતી હશે ને, આ સ્ટોપ થઈ જશે, અટકી જશે. इसलिए यश ભગવાન ઓર ગુરુ કો દે દો, કારણ કે યશ શરણાગતિમાં બાધક છે, ડિસ્ટર્બ કરશે યશ. આપણી શરણાગતિમાં સૌથી મોટું રોડું યશ છે, આ બાધા છે. શરણાગતિ में सबसे बड़ी બાધક એ ચીજ હૈ. શરણાગતિ રામાયણના ભરતને પણ હતી અને શરણાગતિ કુરુક્ષેત્રના અર્જુનને પણ હતી. બંનેની શરણાગતિ છે. ભાવ કદાચ અલગ છે, એક વાત્સલ્ય અને એક સાંખ્ય, પણ આ તો બહારનો ભાવ છે, અંદરનો ભાવ કંઈક અલગ છે. માન, સન્માન, પદ, પ્રતિષ્ઠા શરણાગતિનું સૌથી મોટું બાધક. ભરત ઓર અર્જુન ની શરણાગતિમાં કદાચ ભરતની શરણાગતિ સામે અર્જુનની શરણાગતિ થોડી કાચી છે. હું એમ નથી કહેતો પાછળ છે, પણ આ આગળ છે ભરત થોડા 0 પોઈન્ટ થોડા રસના ભેદથી, ભાવના ભેદથી 1% અર્જુનની શરણાગતિ કરતા કદાચ, આ તો કમ્પેરિઝન આપણે કરવાની ન હોય, પણ આપણી રસને ચાખવો છે એટલે. બાકી ભગવાન માટે તો બધા જ હરખા. સમહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્ટિ ન ચ પ્રિય, ભગવાન કે લીએ તો સબ સમાન હૈ. પણ ભાવમાં ભેદ છે, રસમાં ભેદ છે. એ દોનો ભરત અને અર્જુનની શરણાગતિમાં થોડી, ભરતની શરણાગતિ થોડી દોરાવાર, જો સંતો और આચાર્ય કોઈ દિખાઈ દેતે, આપને ન દેખાયા, દોરાવાર ઊંચી છે. અને આ શરણાગતિમાં અગર નંબર 1 કોઈ હોય, જેની ઉપર કોઈનો નંબર જ ના આવે, તો એ છે ગોપિયા. આની ઉપર કોઈનો નંબર નથી આવતો. પણ આજે શરણાગતિનું પ્રતીક ગોપીના જીવનમાં આજે માન સન્માન રૂપી બાધા આવી છે, બાધક થયું છે એને પણ. આપણા જીવનમાં આવું ન થાય इसलिए તો કથા સુન રહે હમ. નંબર 1 है वैष्णव समाज। पूरे वैष्णव समाज गोपियों को गुरु मानती है। ગોપી ગુરુ છે. કદાચ પ્રશ્ન પૂછે વિદ્વત સમાજમાં કે પ્રભુ કેમ તમે ભરતને કે ગોપીઓને નંબર 1 ઉપર મૂક્યા છે અને અર્જુનને થોડા નીચે? अर्जुन ने पूरी गीता सुनने के बाद क्या कहा? નષ્ટ મોહ સ્મૃતિ લબ્ધા તદ પ્રસાદ મે ચ્યુતઃ સ્થિતોસ્મિ ગત સંદેહ કરિષ્યે વચનમ તવ. એ અર્જુન કી શરણાગતિ, ભગવદ ગીતાનો છેલ્લો શ્લોક. નષ્ટ મોહ સ્મૃતિ લબ્ધા, મારો મોહ નષ્ટ થઈ ગયો છે, મારી ભૂલેલી સ્મૃતિ પાછી આવી ગઈ છે, મારો સંદેહ નીકળી ગયો છે, હું મારી વાસ્તવિક સ્વરૂપ અવસ્થામાં સ્થિત થઈ ગયો છું. કરિષ્ય વચનમ તવ, આપ બોલીએ. હવે તમે જે કહેશો એ. પણ આ શ્લોક, આ શરણાગતિના શ્લોકમાં એક શબ્દ છે, નષ્ટ મોહ સ્મૃતિ લબ્ધા તે પ્રસાદ મે અચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરીશે વચનમ.
તવ.
કયો શબ્દ આવ્યો અહીંયા જે થોડા કૃષ્ણથી દૂર અર્જુનને લઈ જાય છે? મેં તદ પ્રસાદ મેં અચ્યુત, આ તમારી કૃપાથી મારો શબ્દ આવ્યો એટલે કનૈયો હટ્યો. મમતાને મારો, મોહત્વને મારો, મમત્વને મારો, અર્થાત એ ભાવ કો નિકાલ દો ખીંચકર. અમે શબ્દ બહુ અઘરો પડ્યો. અમે શબ્દ એને ભગવાનના ભક્તોની ટકાવારીમાં, ટોપ ભક્તોની ટકાવારીમાં એક નંબર નીચે આવી ગયો. આ બધાને 100માંથી 99 ઉપર જ મળ્યા છે, 99.99 મળ્યા છે, પણ એની પાછળ ઓલું ને 001 એવું, એમાં ભેદ છે. માઇક્રો સેકન્ડમાં અંતર છે, માઇક્રો સેકન્ડ, સેકન્ડમાં નહીં, સેકન્ડમાં પણ નહીં, પણ ક્યાં માઇક્રો સેકન્ડનું અંતર છે. મેં શબ્દ આવ્યો, પણ ગોપીના જીવન ચરિત્રમાં ક્યારે મેં શબ્દ નથી આવ્યો. એટલા માટે શરણાગતિમાં ટોપ લેવલ ઉપર ગોપી છે. અને સંતો પણ કહે છે કે રામાયણની ગોપી ભરત છે. આ ભરત કોઈ રામના ભાઈ નથી, લક્ષ્મણ કે શત્રુઘ્નના ભાઈ નથી, પણ આ એ સૌમિત્ર નંદન ભી નહીં હૈ, ये दशरथ सुत भी नहीं है, एक संत का विशेष विशेषण है भरत रामायण की गोपी है। कृष्ण लीला में जो कृष्ण को प्रेम करने वाली गोपी थी, वही गोपी रामायण में भरत बनकर आ गई है। अब वो આમ લાંબો અંતર પડી જાય. एक मर्यादा पुरुषोत्तम से मर्यादा को तोड़कर प्रेम करना ये बहुत बड़ी दीवार है, ન થઈ શકે. પણ આ દિવાલની આ બાજુ ઊભા ઊભા તો થઈ શકે ને. કદાચ અમે દિવાલને ઓળંગી ન શકીએ. હે પ્રભુ, તમે તમારા આ અવતારમાં કંઈક મર્યાદાઓ રાખી છે, કંઈક સેતુ બાંધ્યા છે, કંઈક દિવાલો ઊભી કરી છે, પણ દિવાલની બહાર તો તમે છો ને, એ મને ખબર છે. તો હું દિવાલની આ બાજુ રહીને તો તમને પુકારી શકું ને. મધુરયા ગિરા વલ્ગુવાક્યયા બુધ
મનોજ્ઞયા પુષ્પેક્ષણમ.
આ બાજુ તો બોલાવી શકીએ ને. ગોપીને दीवार के इस ओर से कृष्ण को पुकार रही थी, यही गोपी गीत है। यहां पर શરણાગતિની પૂર્ણતા ભરત અને ગોપીઓની અંદર છે. પૂરી શરણાગતિ, 100% સરેન્ડર, એક ટકોય નહીં પણ 100% સરેન્ડર ગોપિયા કૃષ્ણ પ્રતિ છે. એટલા માટે એક પ્રશ્ન થાય, તમે કહેશો કારણ ગોપી શું કે છે? આ પૂર્ણતાનો અર્થ શું છે, ભાવ શું છે? તમે જેમ કહેશો એમ અમે કરશું, તમે જેમ કહેશો એમ અમે આઈ નહીં હાલે. તમે જો કૃષ્ણ સુધી પહોંચવા માટે કેટલું ધ્યાન રાખવાનું છે. આ કૃષ્ણ શ્રીલ પ્રભુપાદજી આપને હાથમાં આપી દીધો છો. આ મહામંત્ર જે છે ને, એ મહામંત્ર રૂપી કૃષ્ણને ઢુકડો કરી દીધો છે શ્રીલ પ્રભુપાદજીએ. કેટલું સિન્સિયર નામ લેવું પડશે, કેટલું ધ્યાનથી નામ લેવું પડશે આપણે. અહીંયા અમારા ભક્તો પણ પરમ દિવસે છેલ્લો દિવસ છે ને, ત્યારે અહીંથી જેને માળા કરવી હોય એને માળા અહીંથી આપવામાં આવશે વ્યાસપીઠ ઉપરથી. 7 દિવસ પછી એક પ્રેમના પ્રતીકના રૂપમાં, ગિફ્ટના રૂપમાં જે માળા નથી કરતા એ બધાને નિવેદન છે કે ફ્રી ઓફ કોસ્ટથી ઇસ્કોન વરાછા મંદિરથી તમને અહીંથી ભગવાનના નામની માળા આપવામાં આવશે. આ માળા તમને રાધાકુંડની યાદ કરાવશે, આ માળા તમને ગોપીઓનું ગીત યાદ કરાવશે, આ માળા કૃષ્ણની પુકાર યાદ કરાવશે અને આ માળા આપણા સ્વભાવને યાદ કરાવશે. તો સબ તૈયાર હો જાના, ઇધર ઉધર ઘૂમને કે લીએ મત ચલે જાના. એટલા જન્મથી તો ઘૂમીએ છીએ, કેટલા જન્મથી ભ્રમણ કરે છે, હવે હું ભ્રમણ કરશું? તમે જેમ કહેશો એમ કરશું. એ ભાવ મંદિરના કળશનો ભાવ છે. મંદિર હોય, મંદિરનું શિખર હોય, શિખરની ઉપર કળશ હોય અને કળશ ઉપર ધજા હોય. તો ભગવાનના જે ટોપ ભક્તો છે, અર્જુન ઇત્યાદિ, ભગવાનના શિખર ઉપર અગર કોઈ શિરોધાર્ય છે તો અર્જુન જેવા ભક્તનું શિખર, અર્જુન જેવા ભક્ત શિખરની તુલના છે. પણ આ શિખર ત્યારે જ સારું લાગે જ્યારે એમાં ધજા ઉડતી હોય. ધજા વગરનું શિખર વાંજ્યું લાગે, આમ લાગે પણ આમ જામે નહીં ધજા વગરનું મંદિર.
રમણ રેતીમાં સૌથી પહેલા મંદિર બનાવ્યું ત્યારે શું બનાવ્યું કીધું? આમ કરો, આમ ધજા બનાવો. તો ઘણા ધજાને ઓળખે નહીં, એ ઝંડો બનાવો. મંદિરની ઉપરની ધજા બનાવવામાં આવે છે. અગર ભગવાન કૃષ્ણના પ્રેમના મંદિરનો શિખર અગર અર્જુન છે, તો ભગવાનના પ્રેમના શિખરના ઉપર જે ધજા લાગી છે એ ગોપિયા છે. આ શબ્દથી ગોપિયા કૃષ્ણના પ્રેમની ધ્વજ છે, ધ્વજા છે. અને ધ્વજા હંમેશા ફરકતી હોય છે. અને આ જ ગોપિયા ગોપી ગીતમાં કૃષ્ણને thank you કહેતા પહેલો શ્લોક જે બોલે છે, જયતિ તે ધિકમ જન્મના વ્રજ
શ્રયત ઇન્દિરા
ગોપિયા કહે છે સામે, હે કૃષ્ણ, જન્મના વ્રજ, आपका अवतार व्रज में हुआ है, आपका प्रागट्य व्रज में होने से हमारी भी महिमा बढ़ गई। એ કનૈયા, અમને અંગૂઠા છાપ ગોવાવણ, જેને કાંઈ આવડતું નથી, અમને કોણ ઓળખે? અમને કાંઈ આવડતું નથી, અનપઢ છીએ અમે. પણ તારા અવતાર હે કનૈયા, આપકે અવતરિત હોને સે ब्रज के साथ साथ ब्रज की गोपिया की महिमा बढ़ गई। બાકી અમે તો ખૂણામાં ક્યાંય પડી હોત. એ ભાવ હે એક, અમે તો કોઈ પણ ખૂણામાં પડી હોત, પણ જન્મના વ્રજ पर आपके इस ब्रज में अवतरित होने से आपके साथ साथ आपने हमारी महिमा बढ़ा दी। इतनी महिमा बढ़ी थी, इतनी महिमा बढ़ा दी कि आप तो मंदिर के अंदर हो, पर आपके सिर के ऊपर भी हमको ધજા કે રૂપ में લહરા દિયા. આ કૃષ્ણ છે, એકવાર એનું ભજન કરો ને તો ક્યાંનો ક્યાંય પહોંચાડી દે.